ખેડૂત મિત્રો, હું એમ એલ મોરી અમારી યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે કંઈક ને કંઈક નવી નવી માહિતી આપણે એકત્રિત કરતા હોઈએ છીએ અને નવા નવા વિડીયો આપણે યુટ્યુબ ચેનલની અંદર મૂકતા હોઈએ છીએ. તો આજે આપણે એક નવા એવા જ ખેડૂત છે આપણી સાથે કે એની સાથે આપણે એક નવી જ માહિતી આપણે મેળવવાના છે, જે પશુપાલનને લગતી માહિતી છે. ખેતી અને પશુપાલન બંને વસ્તુ છે એક પૂરક વ્યવસાય છે. તો ખેડૂતો સાથે સાથે પોતાના પશુ જે રાખતા હોય છે એ પશુ બાબતની આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો હું અત્યારે જે આપણે જ્યાં જે વાડીએ છીએ, જે ગામમાં છીએ, એ ખેડૂતનો આપણે પહેલાં પરિચય પૂછ્યું, એનું ગામ કયું છે, તાલુકો, જિલ્લો આપણને જણાવશે.
મારું નામ વિનુભાઈ ભાયાભાઈ મકવાણા, મારું ગામ સોનપરી બે, પાલીતાણા તાલુકો, જિલ્લો ભાવનગર.
તો વિનુભાઈ, આપણે પશુપાલનમાં તમારે શું સમસ્યા હતી અને આપણે તમે મને વાત કરી હતી?
હવે આપણી ભાષામાં કહેવા જાય તો એ લાણો અને ગીંગા આમાં હતા, જે આની અંદર લાગટ હતી અને ઈતડા અહીંયા બધે ઈતડા હતા નીચેના ભાગમાં, એટલે એટલા બધા હતા ને એની વાત જ ન પૂછો.
હા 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 બરાબર બરાબર બરાબર. એટલે આમ લાગત આમ બધે ચારે બાજુ આખી આમ.
હા, અરે એક આખા કાનમાં અને આમાં બધે લાગટ જ હતા, બરોબર.
બરાબર, હા હા હા
તો એમના હિસાબે આમ વાછડું પડી હોતે ને જાતું ક્યારેક ક્યારેક.
બરાબર બરાબર. એટલે ટૂંકમાં જે છે એ જીવાત છે એ આપણું બધું જે લોહી ચૂહી, હા, નબળાઈ આવી ગઈ હતી.
હા હા, સુહી લેવાના હિસાબે નબળાઈ આવી ગઈ છે.
બરાબર.
હા,
તો પશુપાલનને અંદર આપણે એક સમસ્યા કાયમ માટે હોય છે, બધા ખેડૂત મિત્રોને અને પશુપાલક મિત્રોને એક વાત આપણે કરીએ કે ઈતળી અને લાણુનો પ્રશ્ન જે છે એ કાયમ માટે બધા પશુને એ હેરાન કરતો હોય છે. અને ખેડૂત મિત્રો, એક ખાસ તમને સૂચના આપું કે એક ઈતળી છે, એક ઈતળી છે એ આખા દિવસમાં પશુની ઉપરથી એક પશુ ઉપરથી એક ઈતળી છે એક અડધો એમએલ લોહી સૂહે છે. એટલે વિચાર કરો કે તમારા પશુ ઉપર કેટલી બધી ઈતળીઓ હોય છે અને એ ઈતળીઓ અડધો અડધો એમએલ લોહી પીવે તો આપણા ઢોરનું કેટલું લોહી પી જાય, કેટલું એ જે છે એ ખાય છે, પાચન કરે છે, લોહી બનાવે છે, પણ એ લોહી વધવા કોણ નથી દેતો? આ ઈતળીઓ અને લાણું. તો એના માટે વિનુભાઈ તમે શું વાપર્યું હતું?
મેં આ મનુભાઈ એગ્રોવાળાએ આ દવા આપેલી.
ગોચીડમાર.
હા, તો નામ તો મને નથી આવડતું.
બરાબર. હવે આનું નામ છે ગોચીડમાર મિત્રો. તો આ તમે છે એ વાપર્યા પછી તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, રિઝલ્ટ જોરદાર, સો ટકા રિઝલ્ટ, તો સો ટકા રિઝલ્ટ. મેં ચાંદના વારે પાંચેક વાગે લગાડ્યો હતો, સવારમાં જોયું તો એક પણ લાણ કે ઈતડે એક પણ નહીં, એક પણ એટલે એક પણ નહીં.
બરાબર બરાબર. તો આ જે છે એ લગાડવાથી આપણને પશુને લગાડવાથી એક તો આપણને એના પુણ્યનું કામ થાય છે કે એને એક તો માણસ શાંતિથી બેસી જાય છે, ઈતળી અને લાણું ન હોય તો, અને ઈતળી અને લાણું ન હોય તો પશુના દૂધ ઉત્પાદનમાં ફેર પડે છે.
હા હા,
બરાબર. એટલે જે આપણે જે એની સારવાર કરીએ છીએ પણ એ સારવારની સામે આ જે નુકસાન છે એ નુકસાન બંધ થઈ જાય તો આપણું પશુ છે એ વધારે તંદુરસ્ત અને સારું રહે છે. તો આ વિનુભાઈ આપણે જે છે એ આ જે ગોચીડમાર દવા જે છે એ આપણે બીજા ખેડૂતને આપી શકીએ કે ન આપી શકીએ?
હા, અરે આપી જ શકાય છે.
બરાબર. અને બીજું કે તમે લગાવ્યા પછી આની ઢોર છાંટી છાંટી ગયા કે એવું કાંઈ?
હા હા, એને લગાડ, આ વાછરડીને લગાડ્યું કે નહીં, એટલે પછી જ્યારે ગાયને દોતા હતા તો એ બધું એને ચાટતા હતા ગાય, બરોબર?
બરાબર બરાબર, એટલે કોઈ પણ પ્રકારનું નુકસાન નથી.
કોઈ તક કોઈ નહીં.
એટલે ખેડૂત મિત્રો, આ ગોચીડમારનું કામ એવું છે કે જો તમારે કોઈ પણ ગાભણું હોય કે દોવા દેતું હોય કે નાની વાસળી હોય કે વાછડા હોય, એને તમે એક લીટર પાણીની અંદર બે એમએલ નાખીને જો તમે એની અંદર એને અવળા હાથે જો પોતું મારી દો અથવા તો નાનો સ્પ્રે રાખીને તમે એની અંદર લગાવી દો તો સો ટકા રિઝલ્ટ છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ તમને એક ભલામણ કરું છું કે કે આનું માપ છે એ માત્ર ને માત્ર એક લીટર પાણીની અંદર બે એમએલ છે. અને જો તમારા કમ્પાઉન્ડની અંદર તમારો છપ્પર કે ઢાળિયું હોય એની અંદર તમારે જો દવા નીચે ભોંયતળિયા મારવી હોય તો એક લીટરની અંદર પાંચ એમએલ દવા નાખીને છંટકાવ કરી દેશો, એટલે ભોંયતળિયે કે દિવાલમાં જ્યાં પણ તમારે ઈતળા કે લાણું હશે તો એમાં સો ટકા તમને રિઝલ્ટ મળશે. અને પશુ ઉપર તમારે ઉપયોગ કરવો હોય તો એક લીટર પાણીની અંદર બે એમએલ નાખવાની છે મિત્રો. અને આની જે કિંમત છે એ પચાસ એમએલની છે, એ એકસો ને પંચ્યાસી રૂપિયા છે. એટલે સાવ નજીવા ખર્ચે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર નેચરલ એકદમ છે, કોઈ પણ ગરમ નથી અને કોઈ પણ માલઢોર વાપર્યા પછી છાંટી જાય તો એને કોઈ પ્રકારનું નુકસાન નથી કરતું. એટલે ખાસ તમને આ વાપરવા માટે ભલામણ કરીએ છીએ. તો અમારો જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂત પશુપાલન મિત્રોને આગળ સબસ્ક્રાઈબ કરજો.